હાલો મિત્રો, હું આપનો મિત્ર Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે વિરમગામ, કડી અને બાવળા કૃષિ માર્કેટના આજના શું ભાવો છે અને ગઈકાલે એટલે કે શનિવારના શું ભાવો હતા. તે પહેલાં જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આજના આપણે જોઈએ વિરમગામ માર્કેટના કૃષિના ભાવો. તો આજે 7 તારીખ, 10મો મહિનો અને સોમવાર. તો પાકની વાત કરીએ તો જીરામાં 4595થી લઈ 4736 સુધીના આજના ભાવ પડ્યા છે, જે શનિવારના રોજ 3880થી 4351 સુધીના હતા. એરંડાની વાત કરીએ 1260થી 1301ના આજના ભાવ છે. શનિવારે 1293થી લઈ 1301 સુધી ભાવ પડ્યા હતા. સફેદ તલ 1800થી 2265 સુધીના આજના ભાવ છે, જે શનિવારે 1700થી 2350 સુધી ભાવ મળતા હતા. ડાંગરમાં 370થી 380 ભાવ પડેલા છે, જે શનિવારે 370થી 380 સુધી હતા. ઘઉંની વાત કરીએ 511થી 639 સુધી આજના ભાવો છે, જે શનિવારે 528થી 621 સુધીના ભાવ પડ્યા હતા. રાયડાની વાત કરીએ 1000થી 1071 સુધીના આજના ભાવ છે, જે શનિવારે 1000 સુધી ભાવ, 1001 સુધી ભાવ પડ્યા હતા. કપાસની વાત કરીએ 950થી 1470ના આજના ભાવ છે, જે શનિવારે 945થી 1670 સુધી મળતા હતા. ઈસબગુલ જીરાની વાત કરીએ 2325 આજના ભાવ પડેલા છે. વરિયાળીના આજના નહીં પરંતુ શનિવારે 1200 સુધી ભાવ મળતા હતા. તો આ હતું આજનું વિરમગામ કૃષિ માર્કેટ. હવે આપણે વાત કરીશું કડી કૃષિ માર્કેટ. આજે સોમવાર 7 તારીખ. પાકની વાત કરીએ તો જીરુની આજના ભાવ જે છે એ 3481થી 4296 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 4376 સુધી ભાવ મળતા હતા. એરંડા 1285થી 1307 સુધી આજના ભાવ છે, જે શનિવારે 1290થી 1330 સુધી ભાવ મળતા હતા. બાજરી 462થી 476 સુધી આજના ભાવ છે, જે શનિવારે 390થી 474 સુધી ભાવ મળતા હતા. ચણાની વાત કરીએ 1266થી 1326 સુધી આજના ભાવ છે, જે શનિવારે 1312થી 1330 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ 548થી 625 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે એટલે કે શનિવારે 490થી 610 સુધી ભાવ મળતા હતા. રાયડાની વાત કરીએ 980થી 1115 સુધી આજના ભાવ છે, જે શનિવારે 964થી 1128 સુધીના ભાવ પડ્યા હતા. ગુવારગમ 946થી 965 સુધીના ભાવ છે, જે શનિવારે 965થી 978 સુધી ભાવ પડ્યા હતા. ડાંગરની વાત કરીએ 409થી 499 સુધી આજના ભાવ પડેલા છે. વરિયાળી 991થી 1191 સુધી ભાવ પડ્યા હતા, જે શનિવારે 1200થી 1279 સુધી ભાવ પડ્યા હતા. તો આ હતું આજનું કડી કૃષિ માર્કેટ.
હવે આપણે વાત કરીશું બાવળા કૃષિ માર્કેટની. તો આજે 7 તારીખને સોમવાર. પાકની વાત કરીએ, રાયડાના ભાવ પડેલ નથી. એરંડામાં 1291 સુધી આજના ભાવ છે, જે શનિવારે 1269 સુધી ભાવ મળતા હતા. ડાંગરમાં 401થી 421 સુધીના ભાવ છે, જે શનિવારે 400થી 480 સુધી મળતા હતા. તલની વાત કરીએ, 2250 સુધી આજના ભાવ પડેલા છે. ઘઉંમાં 541થી 565 સુધીના આજના ભાવ છે, જે શનિવારે 500થી 570 સુધી મળતા હતા. ચણાના ભાવ નથી. બાજરીના શનિવારના ભાવ 460 સુધીના પડેલા છે. તો આ હતા આજના કડી, વિરમગામ અને બાવળા કૃષિ માર્કેટના તાજેતરના ભાવો. તો આવા જ વીડિયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.